નમસ્કાર, akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. અટલ ભૂજલ યોજના હેઠળ પસંદ કરાયેલા છ જિલ્લાઓના છત્રીસ જળસંચયના લોક ભાગીદારીના સંયુક્ત પ્રયાસોથી કેટલાક વિસ્તારમાં ભૂગર્ભ જળસ્તરમાં ચાર મીટરથી વધુ ઊંચા લાવવામાં રાજ્ય સરકારને સફળતા મળી છે તેમ જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. અઠ્યાવીસ તાલુકાની એક હજાર પાંચસો અગિયાર ગ્રામ પંચાયતોમાંથી એકસો ત્રીસ ગ્રામ પંચાયતના એકસો પંચાણું સ્ટેશનમાં વર્ષ બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂનના સરેરાશ જળસ્તર સામે વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસા પહેલાં અને ચોમાસા પછીના જળસ્તરમાં ચાર મીટર સુધીનો વધારો આવ્યો છે. શ્રી બાવળિયાએ જણાવ્યું કે આ યોજનાનો સમયગાળો પાંચ વર્ષ એટલે કે વર્ષ બે હજાર વીસ એકવીસથી બે હજાર ચોવીસ પચીસનો નક્કી કરવામાં આવ્યો હતો, જેને વધુ એક વર્ષ લંબાવવામાં આવ્યો છે. જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે આ યોજનાનો મુખ્ય ધ્યેય જન સમુદાયના સહયોગથી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનના સશક્તિકરણને ઉત્તેજન આપવાનો અને ભૂગર્ભ જળ ક્ષેત્રે સુધારાનું વાતાવરણ સર્જવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે S M C school management committee અને S M D C school management development કમિટીના સભ્યોને વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંવાદ સાધી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે શિક્ષકોને શાળા વિકાસમાં સહયોગી બની બાળકોના શિક્ષણમાં વિકાસ કરવા અનુરોધ કર્યો હતો.
કોઈ પણ વિદ્યાર્થી એક દિવસ ગેરહાજર હોય તો બીજા દિવસે જો ન આવે વિદ્યાર્થી તો છેક એના ઘેર સુધી આ શિક્ષક પોતે પહોંચી જાય છે અને એના કારણોમાં પડે છે કે કેમ નથી આવી શકે. એટલે એ જો આટલું ધ્યાન રાખતા હોય, સરકાર તરફથી જેટલા પણ અત્યારે ખૂબ નવી શાળાઓ, નવા ઓરડાઓ, જ્યાં ટોયલેટની સુવિધા ના હોય તો ટોયલેટ, પાણીની સુવિધા ના હોય તો પાણી માટે આ બધી જ વ્યવસ્થા સરકાર તરફથી કરી છે. વાલીઓને પણ જે સમય બચે છે એ સમયનો વ્યવસ્થિત ઉપયોગ કરી અને આપણે આપણા પોતાના પુત્રો પુત્રીઓને જો વ્યવસ્થિત ભણાવીશું તો જ આપણે વિકસિત gujarat બનાવીએ.
આ પ્રસંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાથે સંવાદ માટે સમગ્ર રાજ્યમાંથી મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાની કન્યાશાળાની પસંદગી કરવામાં આવી હતી. મુખ્યમંત્રી સાથે સંવાદ કરતા એસએમસી સભ્ય તલ્લિકાબેન શુક્લા તેમજ શાળાના આચાર્ય મહેશ પટેલે શાળાની સુવિધાઓ અને વિકાસ અંગે જાણકારી આપી હતી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાનો રાજ્યમાં અનેક સ્થળોએ વિરોધ કરવામાં આવી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના અમારા પ્રતિનિધિ સૌજી ચૌધરી જણાવે છે કે શક્તિપીઠ અંબાજીના વેપારીઓ આજે સંપૂર્ણ બંધ પાળી રહ્યા છે. વેપારી મહાજન દ્વારા પહલગામ હુમલાના મૃતકોના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંબાજી, ગબ્બર અને કોટેશ્વરના તમામ બજારો આજે બંધ રહ્યા છે. અંબાજી આવતા યાત્રાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંબિકા ભોજનાલય ખુલ્લું રાખવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે ભૂતપૂર્વ સૈનિકોના સંગઠન કલેક્ટર કચેરીમાં રેલી યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ચોટીલા શહેર સજ્જડ બંધ રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જામનગર અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમબેન માડમના હસ્તે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના જનસુવિધાઓના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. સુશ્રી માડમે જામનગર જિલ્લાના લાલપુર ખાતે સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નિર્મિત પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. તેમણે દસ કરોડ રૂપિયાના ખર્ચે બનનાર લાલપુર મોટા ખડબા રોડના રીસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત પણ કર્યું. આ ઉપરાંત સણોસરામાં પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત અને સણોસરા ગામમાં સાંસદની ગ્રાન્ટમાંથી નવનિર્મિત કમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. ઊંઝાના માર્કેટયાર્ડમાં જીરુની સાથે વરિયાળી અને ઈસબગુલની આવકમાં વધારો નોંધાયો છે. જીરાની પંદર હજારથી વીસ હજાર બોરીની આવક નોંધાઈ છે. જીરાનો ભાવ રૂપિયા ચાર હજારથી ચાર હજાર છસો સુધીના રહ્યા હતા. વરિયાળીની આવક પંદર હજાર બોરી નોંધાઈ હતી, જેનો ભાવ રૂપિયા પંદરસોથી પચીસો અને રાજસ્થાની આવકનો ભાવ રૂપિયા ત્રણ હજારથી સાત હજાર સુધીના રહ્યા હતા. ઈસબગુલની વીસ હજાર બોરીની આવક નોંધાઈ હતી, જેનો ભાવ રૂપિયા ચોવીસોથી સત્યાવીસો સુધીનો નોંધાયો હતો. રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓમાં અંડર ફોર્ટીન કબડ્ડીની સ્પર્ધામાં ડાંગ જિલ્લાની ટીમે કાંસ્ય ચંદ્રક મેળવ્યો છે. જિલ્લાના ગારખડી પ્રાથમિક શાળાના શિક્ષકોએ શાળાના વિદ્યાર્થીઓ પાસેથી કરાવેલી મહેનતને પરિણામે આ ચંદ્રક જીતી શકાયો છે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે રાજસ્થાન રોયલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મેચ રમાશે. જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે મેચ સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.